આજે તો એલા ભાઈ અમે બધા ગયા નગરમાં ને કેમેરા વાળાએ પડ્યા ફોટા. સવાર સવારમાં નાઈને તૈયાર થઈને હું ને મારો ભાઈબંધ નીકળી ગયા મંદિર બાજુ. મંદિર આવીને સૌથી પહેલા કરી લીધા સ્વામિનારાયણ ભગવાનના દર્શન અને ડેકોરેશનની વસ્તુ આમથી આમ પડી હતી. ત્યાં તો લાલ્યો પાણીનો કેર બોલીને આવી ગયો અને આપણા ભાઈબંધે સરસ મજાનું ઝાડ બનાવી નાખ્યું. અને પછી તો અહીંયા બધા પોતપોતાના કામે લાગી ગયા અને બપોરના વાગી ગયા બાર ને અમે બધા તો નીકળી ગયા જમવા. આ લે ઝાડિયા નહીં કોણ લેવું?
બધે નો હાલી જવાય, કોક માથાના ભટકાઈ જાય યાર.
અને પછી તો ઝોન્ટીનો વિડીયો ઉતાર્યો ને એણે તો પાણાના ઘા કર્યા અને જઈલો તો અહીંયા ભાંગતો તો બરફ. અને પછી તો આપણે બધા ભાઈબંધોને રાખી દીધા પીરસવાને ઘોઘવાટા બોલાવે. મહેશભાઈ તો પેલી ડીશ લઈને બેહી ગયા જમવા. અને બપોર પછી પાછો તડકાનો નીકળી ગયો નગર બાજુ. ત્યાં તો કમલેશ કાકાએ નવરા ફોનમાં વાતો કરે બેઠા બેઠા. આ લે આને કોણે કેમેરા પકડાઈ દીધો? બસ જો આના હાથમાં હોવો જોઈએ તો ફોટા હરખા આવે. અને નગરમાં બધા બેઠા હતા ને ટેસ બેસ ને મંડપ બડપ લાગી ગયું હતું બધું. અને કેમેરા વાળો આપણે બે ભાઈબંધો બેઠા હતા શાંતિથી. અને મળી ગયા કાલુભાઈ ને કાલુભાઈ કાક વાયરના હાંધા મારે. ત્યાં તો આપણા કાકા સુરત થી આવી ગયા ને માવો ખાતા હતા. આંસ પડી ગઈ ને બધા જમી કરીને થઈ ગયા રેડી. અને ફરી વાર બધા હાવ હાવની સેવામાં લાગી ગયા. અને નગરમાં આવીને આપણો ભાઈબંધ પોપટે લગાવી દીધું નવો ગ્લોબ. અને અગિયાર વાગ્યાને મગાવી કેન્ડી ને એ બધા મસ્ત મજાના ખાવા લાગ્યા. અને અહીંયા તો રાહુલ ને કાલુભાઈ કે તમારે બધાથી વધુ ખાવ ને તો જ આ.